તો ભાઈ, પચીસો ત્રણ હજાર રૂપિયાની રેન્જમાં વેચાતી જે નકશી પલ્લુ ગાળા બોર્ડરની સાડી ફાઇનલી તમારા માટે હોલસેલ પ્રાઇસની લઈને અંદર આવી ગયા, બરોબર? ઓનલી ફોર છસો ને પચાસ રૂપિયા. બહુ બધા કલર કોમ્બિનેશન પણ છે. આપણે એક પીસ તમને ઓપન કરીને બતાવી દઈએ ભાઈ. એમના પલ્લુની વાત કરીએ ને ભાઈ, તો નકશી પલ્લુનું આખું પાલવ રહેશે. તમે નિરખીને જોઈ શકો છો. ઓનલી ફોર છસો ને પચાસ રૂપિયાની રેન્જમાં મળી જશે. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગની અંદર મળી જશે, બરોબર? કલર બી બતાવવાના છે. સોફ્ટ ફેબ્રિકની અંદર આવશે ભાઈ. હવે જેમને નાના મોટા પ્રસંગ માટે પહેરી શકે એ ટાઈપની જોઈએ છે, બરોબર? અને લો પ્રાઇસની અંદર જોઈએ છે ભાઈ, એક બે દિવસ પહેરવી છે અને જાજો ખર્ચો નથી કરવાનો ભાઈ, એમના માટેની આ રીલ છે. ઓનલી ફોર છસો ને પચાસ રૂપિયાની રેન્જમાં મળી જશે. અને આ એમના મેચિંગ બ્લાઉઝ આવશે. બ્લાઉઝ બી તમે જોઈ શકો છો. હવે આપણે આમના કલર કોમ્બિનેશન બતાવી દઈએ તમને, બરોબર? ઓનલી ફોર છસો ને પચાસ રૂપિયા, ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગની અંદર મળી જશે. વહેલા તે પહેલાના ધોરણે પીસ બુક કરાવી લેજો. લિમિટેડ માલ છે, તમે જોઈ શકો છો. અને આ રીલ્સ તમારા રિલેટિવમાં જરૂર શેર કરજો ભાઈ. જેમને ભાઈ છે ને લો પ્રાઇસની અંદર ને હેવી લુક આવે ને અને ગાળા પહેરવાના શોખીન છે ને ભાઈ, એમના માટેની રીલ છે ભાઈ, બરોબર? ઓનલી છસો ને પચાસ રૂપિયા, ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ. આમના ઓરિજિનલ ફોટા જોઈએ તો આપણા વોટ્સઅપમાં મેસેજ કરો. આ રીલ્સ તમારા રિલેટિવમાં શેર કરો. લો પ્રાઇસની અંદર મળી જશે. ઓનલી ફોર છસો પચાસ રૂપિયા, એ બી હોલસેલ નકશી પલ્લુ પ્લેન ગાળો. Thank you.